જો ચાંદીનું કેવું મસ્તીનું પર્સ છે. જો આ હે પર્સ ચાંદીનું, તમારે કોઈને લેવું હે બાયુ માટે હે આ સ્પેશિયલ. ડાયરેક્ટ જ શટર ખોલીને સીધો જ આવી ગયો, ભાગ હતો સીધો ગોડાઉનમાં. ગોડાઉનમાં આવ્યા ભેગું ડાયરેક્ટ અહીંયા નકરી મટકા મટકા પડી હતી.
અચ્છા.
તો ચાલો અહીંથી ઉપાડી આને. આ ભાઈ અહીંયા આગળ છે અને ડાયરેક્ટ નાખો નાખો આને સીધા. હલો મારા ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ, સલામ આલેકુમ. કેમ છો તમે બધા? તો ચાલો આપણો એક નવો વીડિયો ચાલુ થઈ ગયો છે સવાર સવારના પોરમાં અને આપણે થઈ ગયા છીએ પિંક કલરનો સરબતિયો, લાલ ગુલાબી પીળો શર્ટ પહેરીને કમ્પ્લીટ. તો હવે આપણે જવાનું છે દુકાને અને અત્યારે વાગી ગયા છે 10:30. તો ચાલો હું નીકળું હવે કાયમ ગામ. તમે બધા ચેનલ ઉપર નવા હોય તો કાયમ ગામ ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક અને કોમેન્ટ કરો. ચાલો અને વિડીયોમાં બન્યો રહીએ ત્યાં સુધીમાં ન કર્યો કાયમ સબસ્ક્રાઈબ કરો. હાલો હાલો હાલો. તો ચાલો હવે આપણે નીકળી. અને જતા પહેલા તો એક વસ્તુ યાદ આવી ગયું કે હજી તો આપણે માથું જ નથી વરાવ્યું, તો માથું વરાવવાનું તો હજી બાકી છે. જો હજી તો હું નાઈ નીકળો જ છો. તો ચાલો સૌથી પહેલા તો આપણે માથું વરાવી લઈ અને તેલ બેલ નાખી લે, કમ્પ્લીટ થઈ જાય, ફ્રેશ થઈ જાય મસ્તીના. તો ચાલો હવે ચાલો આપણે હવે થઈ ગયા છીએ ફ્રેશ મસ્તીના અને હવે આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે નીકળી ચાલો આપણે. અને અહીંયા જુઓ આપણી માસી બેઠા એ નીચે દાંત કાઢે આપણે આમ કે આ ગાંડો શું કરે. તો ચાલો હવે આપણે નીકળી. મિત્રો આપણે પહોંચી ગયા હતા હવે દુકાને. દુકાને પહોંચીને આપણે તો ડાયરેક્ટ બહાર વગાડી દીધા હતા ડાયરેક્ટ. અને આપણે તો હવે જમીએ લીધું, મેં અને અમારા ભાઈ લક્કીભાઈ. તો ચાલો હવે અમે જમી બમીને થઈ ગયા છીએ ઊભા અને લક્કીભાઈને આવે છે અત્યારે બહુ ચીકુ કાંઈ સમજાતું જ નથી, મીઠું મીઠું ખાઈ ગયા લાગે કાંક અથવા ધૂળ કરી ગઈ છે નાક બાકમાં, તો એને આવે નકલી ચીકુ બારે હે ભાઈ ચીકુ ખાઈએ ઠાળ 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 કરતા. તો ચાલો હવે આપણે જમી લીધું છે અને ટિફિનને લઈને મેકી જગ્યાએ અને વીડિયો એક એડિટ કરવાનું, આપણે કરી નાખી વીડિયો એડિટ. અને તમે બધા ચેનલ ઉપર ન હોય ચેનલને કરી દો કાયમ કે સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરી નાખો કાયમ ગા. તો હાલો મિત્રો આપણે આવી ગયા હતા હવે માલ કાઢવાનું. માલમાં કાઢવાનું હતું. જો ચાંદીનું કેવું મસ્તીનું પર્સ છે. જો આ હે પર્સ ચાંદીનું, તમારે કોઈને લેવું હે બાયુ માટે હે આ સ્પેશિયલ. મિત્રો મને પકડાવી દીધું તો નાનકડો એવો ઓર્ડર ને ચાલો હું આવ્યો તો અત્યારે ગોડાઉનમાં માલ લેવા. તો આપણને મટકામાં મટકા બટકા લેવાની હતી, તો ચાલો મટકા લઈ લે. સૌથી પહેલાં તો અહીંયા આપણે મારી દીધા હોય તાળા. તો સૌથી પહેલાં તો તાળા ખોલવા પડે આપણે, પછી નીકળે મટકા. ડાયરેક્ટ જ શટર ખોલીને સીધો જ આવી ગયો, ભાગ હતો સીધો ગોડાઉનમાં. ગોડાઉનમાં આવ્યા ભેગું ડાયરેક્ટ અહીંયા નકરી મટકા મટકા પડી હતી. તો ચાલો અહીંથી ઉપાડી આને. આ ભાઈ અહીંયા આગળ છે અને ડાયરેક્ટ નાખો નાખો આને સીધા. લઈ લીધો એક અને બીજો લઈ લે મટકો.
એમાં નહીં મજા આવે, અલગ ડિઝાઇન લઈ. 16 નંબર, 16 નંબર. તો ચાલો મટકાને લઈ લઈએ, એક ને બે મટકા લઈ લીધી આપણે, બે મટકા લેવાની છે. તો ચાલો આ લઈ લીધી આપણે બે મટકા, બે મટકા લઈ લીધી. હવે પાછા જાય આપણે દુકાનમાં. તો ઓર્ડર તો કાયમ કા નીકળી ગયો, પૂરો થઈ ગયો. હવે આવી ગયા છીએ આપણે દુકાન વધારવાની. જો લાઇટું બાઇટું કરી નાખી છે બંધ આપણા દાઢીએ. તો ચાલો આપણે મારી દઈએ તાળા, તાળા બાળા મારી દે ફૂલે ફૂલ ફાસ. કેમ ગાવે લાગી છે અને આજે ફૂલ ભૂખ, આજ રહેવાતું નથી હવે. હા તો મિત્રો જોવો તમે, અત્યારે લાગી હવે દાઢીને ફૂલ ભૂખ અને દાઢી કરે છે હવે, તાળા મારે છે લકડ ઘાટ ફૂલે ફૂલ જોશમાં. એ કે આજ તો મેકું નહીં, એ કે આજ બધું ફાળી તોડી નાખું. એ કે મારે એવું કે ગાયમ ઘા લોક બોક અને એ કે આજ લાગી ગઈ ફૂલ ભૂખ. અને આજ ભાઈ આપણો થઈ ગયો ફૂલ કાળો કાળો ડામચિયા જેવો. જો દેખાડું હમણાં તમને મોઢું. આજ આપણા ભાઈએ કર્યું એ બફ ફૂલે ફૂલ કારીગર હે બફનો,
3 દીથી કરવું મગજની માં દુખતો.
બફનો કારીગર હે ફૂલ. તમારે કોઈને બફ બફ કરાવવું હોય તો કહેજો. <laughs> કા સોરબિયા જો એનેથી તાળું નથી લાગતું.
3 દીથી કરવું માં દીકરા.
જો ખાલી એનું મોઢું જો, આખો કાળો કાળો થઈ ગયો આપણો ભાઈ.
3 દીથી બફ કરવું સમજી.
એનો હાથ જો ફૂલ કાળો કાળો, વાન શાન બધું ભરી ગયું એનું.
એનું જવું હો ભાઈ.
હા તો મિત્રો હવે જાય છે લીફ્ટ નીચે, ઠગડગ ઢગડગ ડગડગ ડગડગ ઢંગડા કડા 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 કડા. હા તો આવી ગયા છે હવે બીજા માળે. દાઢી જેવો આપણો ખોઈલી ફૂલે ફૂલ લીફ્ટ, દરવાજાને માર્યા ધક્કા, આગી પાછીના વયા જાજો, નકર કાળા કાબરા થઈ જાય. જો અહીંયા લોક ચેક કરવા આવ્યો છે, પકડ હાલે.
મારી ગયું. હાલો.
તો અહીંયા આપણે લોક મારી દઈ. તો ચાલો સૌથી પહેલાં તો આટલી ચાવીમાંથી આપણે ચાવી ગોતવી પડશે. જોવો કેટલી ચાવી છે, અને એમાંથી આ એક ચાવી મળી ગઈ છે. તો આપણે ખુલી ગયું છે તાળું. હવે આને શટરને કરવાનું આમ ઊંચું કરવાનો લોક. હાલો ચાલો મિત્રો હવે ગાડીને ગાડી આપણે પાર્કિંગમાંથી સીધી બહાર. એને જોવો અહીંયા પડી છે આપણી ગાડી, શેર શેર ચિત્તા ચિત્તા પાકિસ્તાનને કહી દ્યો, શેર આવ્યો શેર. તો મિત્રો મેં તો દુકાનેથી ગાડીને માર્યો કાયમ કા સ્લેબ અને ડાયરેક્ટ જ સીધી નાખી 125ની સ્પીડમાં એક્ટિવાને કરી અને ડાયરેક્ટ સીધા આપણે પહોંચી જ ગયા ડાયરેક્ટ જ ઘરે. ઘરે આવીને ગાયમ હાથ મોઢું ધોઈને ડાયરેક્ટ બધું ખાવા જ માંડ્યો હતો અને લાગી હતી આપણને ફૂલ ભૂખ. તો આપણે ભૂખ પેટ ભરી લીધું અને આ જોવો આપણા વાળ જોવો, આ થોડાક વાળ છે ને ઓલા પાણીની લહેર જેવા થતા જાય છે, કાંઈ સમજાતું નથી હવે.
તો મિત્રો હવે પહોંચી ગયો છું હું ડાયરેક્ટ દુકાનેથી ઘરે, અને ઘરે આવીને મેં તો પહેલાં ફૂલ ફાસ્ટ ખાઈ જ લીધું, કેમ કે આપણને લાગી હતી ફૂલ ભૂખ. તો મેં તો ગાયમ ગા બધું ખાઈ લીધું અને ફૂલ પેટ ઢમઢોલ કરી અને હવે આપણે આવી ગયા છીએ આપણા બેડ ઉપર. તો અત્યારે આપણે આવી ગયા છીએ શેટી ઉપર અને ચાલો હવે આપણે બ્લોગને કરવાનો છે એડિટ. તો તમે બધા હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને કરી લ્યો ગાયમ ગા સબસ્ક્રાઈબ, નકર મજા નહીં આવે. તો ગાયમ ગા તમે કરી લ્યો ગાયમ ગા ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક અને કોમેન્ટ તો કરી જ નાખજો આપણે. તો ચાલો હવે આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને આપણે જમી લીધું છે. અને હવે મિત્રો આપણે કરવાનો છે વીડિયો એડિટ. તો ચાલો આ વિડીયોને આપણે કરી એન્ડ, અને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ એક નવા વીડિયો સાથે. ચાલો ગુડ નાઇટ, બાય બાય. અને તમે બધા હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ગાયમ ગા હવે સૂઈ જાઓ અને કાલ સવારે બ્લોગ અપલોડ થઈ જશે, તો તમે એ બિલકુલ જોવાનું ન ભૂલતા. તો ચાલો ગુડ નાઇટ, બાય બાય. હવે તો વાળે કુડકુડિયા થવા માંડ્યા છે, તો હવે તો મને તો એવું લાગે છે કે મારે હવે ટકો કરાવવો પડશે નક્કી હવે. તો ચાલો હવે એવું લાગે તો હવે ટકો બકો કાંક કરાવી નાખશી. અને કેમ કે ઓમે આવી ગયો છે ઉનાળો હવે, તો પછી ગરમી થાય, ખંજોર આવે, ખોળો થાય, તો એ આપણને મજા ન આવે. અને ટકામાં આપણે કંઈ સારા તો લાગી નહીં, એટલે આવા વાળ છે એ હવે જોઈએ, હવે ટકો કરાવવાનો મેળ આવશે તો કરાવશે ટકો. કેમ કે આવે છે ઉનાળો, તો ઉનાળો આવે તો આપણે શું લેવા દેવા. સામુકનો ટકો કરાવ્યો હોય છે તો ટકો કાળો થઈ જાય, એક તો આપણે કાળા ને આપણો ટકોય કાળો થઈ જાય, તો એ પછી મેળે ન આવે ને મારા મિત્રો. <laughs> તો હાલો હવે તમે બધા કાયમ કા હુઈ જાઓ અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. તો આ વિડીયોને કરી હવે આપણે એન્ડ. હજી તો મારે ઘણું કામ છે મારા મિત્રો, મારે હજી કરવાના છે વિડીયોને કેટલાય એડિટ. ચાલો હું તો જાઉં છું, તમે બધા વીડિયો જોતા રહ્યો, મારે તો કેટલું કામ છે, હું જાઉં છું. ચાલો બાય બાય.